નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર હવામાન વિભાગની નવી આગાહી, ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય, ખેડૂતો માટે આવ્યા મહત્વના સમાચાર, ફાર્મર આઈડીને લઈને કેવાયસી ફરજિયાત, ગરીબોને મળશે પાંચ રૂપિયામાં ભોજન, રેશનકાર્ડ ધારકોને મળશે આયુષ્માન કાર્ડ અને મળશે મફત સારવાર. સુપ્રીમ કોર્ટે લીધો છે મહત્વપૂર્ણ નિર્ણય. પીએમ મોદીની નવી જાહેરાત, મહિલાઓને મળશે સાત હજાર રૂપિયા ખાતામાં. ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર, પીએમ આવાસ યોજના સાથે હવે સ્માર્ટ મીટર થશે ફરજિયાત. ખેડૂતો માટે ખુશખબર, ખાતામાં જમા થશે બેતાલીસ હજાર રૂપિયા સીધા. ડ્રોન ખરીદવા માટે મળશે સિત્તેર હજાર રૂપિયાની સબસિડી. અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, તેના તાજા સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના પ્રત્યેક ખેડૂત ઉપર સરેરાશ છપ્પન હજાર પાંચસો ને અડસઠ રૂપિયાનું દેવું છે. જ્યારે મિત્રો આપણા ગુજરાતના ખેડૂતોની મહિનાની આવકની વાત કરીએ તો માત્ર બાર હજાર છસો ને એકત્રીસ રૂપિયા જ છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો કરે છે, પરંતુ કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતો દેવાદાર બન્યા છે. ગુજરાતમાં ખેડૂતોની આવક કરતાં જાવક વધારે છે. રાજ્યમાં પ્રત્યેક ખેડૂતના માથે પચાસ હજાર રૂપિયા કે તેથી વધુનું દેવું છે, એટલે કે હાલ લોન લીધેલી છે ખેડૂત મિત્રોએ. સાથે સાથે મિત્રો જો વધુ માહિતી મેળવીએ તો કે હાલ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે કે ગુજરાત કરતાં પણ ઓછું દેવું છે એ મિત્રો અત્યારે ઉત્તર પ્રદેશના ખેડૂતો ઉપર છે. કેન્દ્ર સરકારના સત્તાવાર આંકડા પ્રમાણે ગુજરાતમાં ખેડૂતોને પાકની આવક માત્ર ચાર હજાર ત્રણસો ને અઢાર રૂપિયા જ મળે છે, જ્યારે કુલ આવક ખેડૂત મિત્રોની મહિનાની આવક છે એ બાર હજાર છસો ને એકત્રીસ રૂપિયા છે. નોંધનીય છે કે સરકારનો દાવો એવો છે કે ગુજરાતના ખેડૂતોની આવક બમણી થઈ શકે છે, પરંતુ હકીકત એવી છે કે ખેડૂતોની આવક કરતાં જાવકનો આંકડો મોટો છે. દેવાદાર બનેલા ખેડૂતો પોતાની જમીન વેચીને અન્ય વ્યવસાયમાં પરિવર્તિત થઈ રહ્યા છે. કેન્દ્રીય મંત્રીએ અત્યારે હાલ જાણકારી આપી છે કે ગુજરાતમાં છેલ્લા નાણાકીય વર્ષમાં સાડત્રીસ પોઈન્ટ અઠ્ઠાણું લાખ ખેડૂતોએ છન્નું હજાર કરોડ રૂપિયાની લોન લીધી છે. એટલે કે મિત્રો હાલ ગુજરાતના ખેડૂતો દેવાદાર બનતા જાય છે. તો મિત્રો તમારું શું કહેવું છે કે ગુજરાતના જે ખેડૂતોના દેવા છે એ મિત્રો અત્યારે માફ થવા જોઈએ કે ના થવા જોઈએ એ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મફત રાશન ક્યાં સુધી આપશો, રોજગાર આપો તેવું સુપ્રીમ કોર્ટે હાલ કહ્યું છે. નવ ડિસેમ્બરના રોજ સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકાર દ્વારા મફત રાશનના વિતરણ પર કડક ટિપ્પણી કરી હતી. કોર્ટે કહ્યું છે કે આટલું ફ્રી રાશન ક્યાં સુધી વહેંચવામાં આવશે?
સરકાર રોજગારીની તકો કેમ ઊભી કરતી નથી? સરકારે જ્યારે કહ્યું છે કે હાલ એક્યાસી કરોડ લોકોને મફત અથવા તો સબસિડીવાળું રાશન આપવામાં આવી રહ્યું છે, તો કોર્ટે કહ્યું છે કે આનો અર્થ તો એ છે કે માત્ર કરદાતાઓ જ બાકી છે, બાકી બધાને રાશન આપવામાં આવે છે. મિત્રો, તમારું શું કહેવું છે? જે મિત્રો આ અત્યારે સુપ્રીમ કોર્ટે સરકારને કટક્ષ ટિપ્પણી કરી છે કે હાલ સરકાર ખાલી ગરીબ લોકોને મફત રાશન જ આપશે કે પછી જે ગરીબ લોકોના જે બાળકો છે એમને રોજગાર આપશે? તમારું શું કહેવું છે? તમારું મંતવ્ય શું છે એ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો, કારણ કે સરકાર અને સુપ્રીમ કોર્ટ વચ્ચે અત્યારે હાલ મિત્રો એવી ટિપ્પણી જોવા મળી રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો શ્રમિક અન્નપૂર્ણા યોજના હેઠળ સો ભોજન વિતરણ કેન્દ્રો શરૂ કરાશે. હાલ એવા પણ સમાચાર છે. માત્ર એપ્રિલ બે હજાર ચોવીસથી અત્યાર સુધીમાં જ હજારો શ્રમિક પરિવારોને પાંચ રૂપિયામાં કુલ પંચોતેર પોઈન્ટ સિત્તેર લાખથી વધુ ભોજનનું વિતરણ કરવામાં આવ્યું છે. રાજ્યના વધુમાં વધુ બાંધકામ શ્રમિકો સુધી શ્રમિક અન્નપૂર્ણા યોજનાનો લાભ પહોંચવા માટે આગામી સમયમાં નવા સો કડિયા નાકા ખાતે ભોજન વિતરણ કેન્દ્રો છે એ શરૂ કરવાનું રાજ્ય સરકારનું આયોજન છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ફાર્મર રજિસ્ટ્રીને લઈને મહત્વપૂર્ણ સમાચાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી દેશના દરેક ખેડૂતોને હવે એક આગવી ઓળખ મળશે. એક વિશેષ પહેલના ભાગરૂપે ગુજરાતમાં એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ખેડૂત ખાતેદારે લેન્ડ રેકેટ યુનિક આઈડી સાથે લિંક કરવા માટે ગત પંદર ઓક્ટોબરથી જ ફાર્મર રજિસ્ટ્રી શરૂ કરવામાં આવી હતી. ગુજરાતમાં પીએમ કિસાન યોજનાના છાસઠ લાખ જેટલા ખેડૂત લાભાર્થીઓની ફાર્મર રજિસ્ટ્રી પૂર્ણ કરવાનો સરકારનો લક્ષ્ય છે. હાલ તો મિત્રો ઉલ્લેખનીય છે કે ફાર્મર રજિસ્ટ્રી હેઠળ દરેક ખેડૂતોને આધાર આઈડીની જેમ એક અગિયાર ડિજિટલની યુનિક ફાર્મર આઈડી આપવામાં આવે છે, જેમાં ખેડૂતોની જમીન સંબંધિત વિવિધ વિગતો ઉપલબ્ધ રહેશે. આ આઈડીના માધ્યમથી ખેડૂતોને રાજ્ય તથા કેન્દ્ર સરકારની વિવિધ હિતલક્ષી યોજનાઓનો લાભ સરળતાથી અને પારદર્શિતાપૂર્વક સમયસર મળશે. રાજ્ય સરકારની સૂચના અનુસાર ગુજરાતમાં ફાર્મર રજિસ્ટ્રી હાલ મિત્રો આગામી પચીસ માર્ચ બે હજાર પચીસ સુધી છે એ પૂરું કરવાનું આયોજન છે એ મિત્રો રાજ્ય સરકારે કરશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો તમારું નામ પણ રાશન કાર્ડમાં નથી તો થઈ શકે છે મોટું નુકસાન. જાણો કઈ યોજનાનો લાભ હવે તમને નહીં મળે. ભારતમાં લોકો માટે ચોક્કસ દસ્તાવેજો હોવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ દસ્તાવેજોના આધારે લોકોને ઘણી સુવિધાઓ મળે છે. ભારતમાં ઘણા લોકો ગરીબી રેખા નીચે જીવે છે. આવા લોકોને ભારત સરકાર રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ હેઠળ ઓછી કિંમતે રાશન સુવિધાનો લાભ આપે છે. સરકાર આ માટે રાશન કાર્ડ બહાર પાડે છે. રાશન કાર્ડના ઉપયોગ કરવાથી માત્ર ઓછા ભાવે રાશન મેળવવાનો લાભ નથી મળતો, બલકી અન્ય ઘણી બધી યોજનાઓનો લાભ પણ લોકોને મળે છે. આવામાં અમે તમને ખાસ કરીને મિત્રો હવે એક માહિતી આપવા જઈ રહ્યા છીએ કે દેશના કરોડો લોકોને રાશન કાર્ડ પર ઓછા ભાવે રાશનનો લાભ નહીં, પરંતુ દેશના કરોડો લોકોને રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતી ઓછી કિંમતે રાશન યોજનાનો લાભ મળે છે. જો તમારી પાસે રાશન કાર્ડ નથી, તેથી તમને સરકાર દ્વારા ચલાવવામાં આવતી ઓછી કિંમતની રાશન સુવિધાઓનો લાભ મળશે નહીં. pak vima yojana છે, ખાસ કરીને વિશ્વકર્મા યોજના છે, એ યોજનાનો લાભ પણ હવે તમને નહીં મળી શકે. એટલે કે મિત્રો તમારે કેવાયસી ફરજિયાત કરવું પડશે. ભારત સરકાર દ્વારા જારી કરાયેલા રાશન કાર્ડનો ઉપયોગ કરીને ખેડૂતોને પાક વીમા યોજનાનો લાભ મળે છે. આ ઉપરાંત પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ મહિલાઓને ફ્રી સિલિન્ડરનો લાભ મળે છે. તેથી રાશન કાર્ડ ઉપર કારીગરો અને કારીગરોને પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હેઠળ લાભ મળે છે. સાથે સાથે ભારત સરકાર દ્વારા દેશના એવા ઘણા લોકોને પાકા મકાન બંધાવવા માટે સહાય પૂરી પાડવામાં આવે છે જેમની પાસે કચ્છી મકાનો છે. આ માટે ભારત સરકાર પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ લોકોને લાભ આપે છે. આ યોજનાનો લાભ મેળવવા માટે તમારે રાશન કાર્ડની જરૂર પડશે. આ ઉપરાંત શ્રમિક કાર્ડ યોજના હેઠળ લાભ મેળવવા માટે લોકોને પણ રાશન કાર્ડ હોવું ફરજિયાત છે. રાશન કાર્ડનો ઉપયોગ કરીને વ્યક્તિ પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ પણ લાભ લઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો નવા અને સોલારવાળા ઘરોમાં સ્માર્ટ મીટર ફરજિયાત. ડીજી વીસીએલ દ્વારા હવે સ્માર્ટ મીટરની પ્રી પેડ રિચાર્જ સિસ્ટમ મરજિયાત કરી દેવામાં આવી છે. ઉપરાંત મીટરની નવી અરજી અને સોલાર પેનલ લગાવવાના જે મિત્રો છે ત્યાં હવે ફરજિયાતપણે સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવશે. એટલે કે જે ઘરોની અંદર હવે જે નવી અરજી કરવામાં આવશે મીટરની, અને અમુક એવા ઘરો છે જ્યાં અત્યારે સોલાર પેનલથી અત્યારે વીજળી પૂરી પાડે છે એ મકાન એટલે કે ઘરવાળા, તો એમને પણ હવે સ્માર્ટ મીટર છે એ નવું જ મળશે. અત્યાર સુધીમાં વીજ કંપનીઓએ અડતાલીસ હજારથી વધુ સ્માર્ટ મીટરો ફિટ કરી દીધા છે. જેમને ત્યાં સ્માર્ટ મીટર લાગશે તેમને મહિનાના અંતમાં બિલ ભરવાનું રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં સરકાર જમા કરશે એક લાખ રૂપિયા. જાણો કેવી રીતે અને કોને મળશે ફાયદો? ખેડૂતોને હિતને ધ્યાનમાં રાખીને કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા સતત અનેક પગલાઓ લેવામાં આવી રહ્યા છે. તેના ઉદ્દેશ નાના ખેડૂતોને પ્રોત્સાહન આપવાનો છે અને આ જ કારણે દેશના ખેડૂતો માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ ખેડૂતોને પાત્ર સુધારેલા પાકના બિયારણ જ નહીં આપવામાં આવે, પરંતુ તેના ખાતામાં ચોક્કસ રકમ પણ જમા કરવામાં આવશે. પીએમ કિસાન નિધિ યોજનાથી લઈને મફત બીજ યોજનાઓ સુધીની આ યોજનાઓનો લાભ કરોડો ખેડૂતો લઈ શકે છે. પરંતુ હવે ખેડૂતો માટે વધુ એક મોટી યોજના શરૂ કરવામાં આવી છે. આ અંતર્ગત સરકાર ખેડૂતોના ખાતામાં નાની રકમ નહીં પરંતુ એક લાખ રૂપિયા જમા કરશે. ચલો જાણીએ કે આ સ્કીમ અને કેવી રીતે તમે લાભ લઈ શકો છો. રાજસ્થાન સરકાર ખેડૂતો માટે એક ખાસ યોજના લાવી છે. વાસ્તવમાં તે યોજના કરતાં વધુ સ્પર્ધા છે. રાજ્ય સરકાર દ્વારા હાલ ઓર્ગેનિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે ખેડૂતોને એક લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવી રહ્યું છે. તમને જણાવી દઈએ કે સરકાર રાસાયણિક ખાતરો અને જંતુનાશકોથી મુક્ત ખેતીને પ્રોત્સાહન કરવા માટે આ યોજના ચલાવી છે. ખાસ કરીને ઓર્ગેનિક ખેતીને પ્રોત્સાહન આપવાની સાથે રાજસ્થાન સરકારે એક લાખ રૂપિયાનું ઇનામની જાહેરાત કરી છે. જો કે આ પુરસ્કાર એટલે કે એક લાખ રૂપિયા એવા ખેડૂતોને જ આપવામાં આવશે જેઓ સંપૂર્ણપણે ઓર્ગેનિક ખેતી કરે છે. સરકારનું માનવું છે કે આનાથી પર્યાવરણની સુરક્ષા થશે. અને મિત્રો આ યોજના માટે અરજી કરનાર મિત્રો ખેડૂત મિત્રો છે એ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં છે પોતાનું નામ રજીસ્ટર કરાવી શકે છે. હાલ તો મિત્રો એવા ત્રણ ખેડૂતોની પસંદગી કરવામાં આવશે, જેમાં ત્રણેય ખેડૂતોને હાલ મિત્રો એક એક લાખ રૂપિયા આપીને અત્યારે ઇનામ સ્વરૂપે આ સહાય છે મિત્રો મળવા પાત્ર રહેશે. તો ઓર્ગેનિક ખેતી કરતા ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે હવે મહિલાઓને મળશે પૈસા એ પણ ખાતામાં જમા. તો કે મિત્રો દેશની મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે કેન્દ્રની નરેન્દ્ર મોદીની સરકારે નવી યોજના લઈ આવી છે. ખાસ કરીને મિત્રો નવ ડિસેમ્બરના રોજ જ હરિયાણામાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા મહિલાઓની રોજગારીની તકો પૂરી પાડવા માટે વીમા સખી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. આ યોજના હેઠળ ગ્રામીણ અને અર્ધ શહેરી ક્ષેત્રની મહિલાઓ માટે રોજગારીની પ્રવૃત્તિઓ સાથે જોડવામાં આવશે, તેઓને આર્થિક રીતે મજબૂત કરવામાં આવશે. આ યોજનામાં હાલ દસમું ધોરણ સુધી ભણેલી અને મિત્રો જેમની ઉંમર અઢારથી લઈને સિત્તેર વર્ષ સુધી ઉંમર હોય તેવી મહિલાઓ જ લાભ લઈ શકે છે. આ યોજના માટે અરજી કરનાર મહિલાઓની શરૂઆતના ત્રણ વર્ષ સુધી ખાસ તાલીમ આપવામાં આવશે. ત્રણ વર્ષ સુધી ખાસ કરીને તાલીમ આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો હરિયાણા સરકારે આ યોજનાની જાહેરાત કરતા કહ્યું છે કે યુનિવર્સિટીનું ખાસ કરીને મિત્રો આ જાહેરાત કરવામાં આવી છે અને મિત્રો સાત હજાર રૂપિયા મળવા પાત્ર રહેશે. એમાં મિત્રો મહિલાઓએ એલઆઈસી એજન્ટ તરીકે કામ કરવાનું રહેશે. એટલું જ નહીં, ગ્રેજ્યુએશન પાસ કરનાર વીમા સખીઓમાં પણ એલઆઈસી ડેવલપમેન્ટ ઓફિસર બનવાની તક રહેશે. આ યોજનાને સરળ બનાવવા માટે સરકાર દ્વારા અરજી કરનારી મહિલાઓને સાત હજાર રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવશે. પીએમ મોદીની હરિયાણામાં આ મહત્વપૂર્ણ ખાસ કરીને યોજનાની જાહેરાતથી મહિલાઓ માટે સૌથી મોટા સમાચાર પણ સાબિત થઈ રહ્યા છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર. ગુજરાત બોર્ડની પરીક્ષાની તારીખોમાં થયા ફેરફાર. ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ બાર સાયન્સ પ્રવાહની બોર્ડની પરીક્ષાની તારીખોમાં ફેરફાર કરવામાં આવ્યા છે, જેમાં ચૌદ માર્ચે સરકારે ધૂળેટીની રજા જાહેર કરી હોવાથી તારીખોમાં ફેરફાર કરવામાં આવ્યા હતા, જેમાં માર્ચની તેર અને ચૌદ તારીખે રોડ પેપર લેવામાં આવશે નહીં. તારીખમાં ફેરફાર અંગે અત્યારે મહત્વપૂર્ણ સમાચાર, જેમાં ધૂળેટીની રજા મિત્રો રહેવાની છે અને જાહેર રજાના કારણે જ હોળીની રજા રહેવાથી ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીઓ માટે આ સૌથી મોટું અપડેટ સામે આવી રહ્યું છે. ધોરણ બાર સાયન્સની બોર્ડની પરીક્ષા છે એ મિત્રો સત્યાવીસ ફેબ્રુઆરીથી લઈને સત્તર માર્ચ દરમિયાન આ પરીક્ષા યોજાશે. આમ ધોરણ બાર સાયન્સ પ્રવાહની પરીક્ષામાં સુધારેલો કાર્યક્રમ બોર્ડની જે ઓફિશિયલી વેબસાઇટ છે જીએસઈબી ડોટ ઓઆરજી ઉપર છે. મિત્રો, આજે હોલ ટિકિટને લઈને પણ મહત્વપૂર્ણ અત્યારે છે એ અત્યારે અપડેટ મળી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે કે કેવાયસીની ઝંઝટમાંથી તમને મળશે મુક્તિ. કેન્દ્ર સરકાર ખેડૂતોને સમૃદ્ધ અને મજબૂત કરવા માટે સતત કામ કરી રહી છે. સરકાર અન્નદાતાઓ માટે ઘણી યોજનાઓ ચલાવે છે. સરકારી યોજનાઓનો લાભ મેળવવા માટે ખેડૂતો પાસે કેટલાક મહત્વપૂર્ણ દસ્તાવેજ હોવા જરૂરી છે. એગ્રીસ્ટેક યોજના હેઠળ ખેડૂતોને ડિજિટલ આધાર ખેડૂત રજિસ્ટ્રી તૈયાર કરવામાં આવશે. કેન્દ્રીય અને કૃષિ અને સાથે ખેડૂત કલ્યાણ મંત્રાલયે આ એગ્રીસ્ટેક યોજનાની શરૂઆત કરી છે. આ યોજના હેઠળ ખેડૂતોને લાભ અને કૃષિ ઉદ્યોગની એકંદરે પ્રગતિ માટે વ્યાપક ડિજિટલ ફ્રેમવર્ક બનાવવામાં આવશે. હાલમાં તો મિત્રો ખેડૂતોને દરેક યોજનાઓ માટે વારંવાર કેવાયસી કરવું પડે છે. એગ્રીસ્ટેક સ્કીમ પછી ખેડૂતોને તમામ યોજનાઓનો લાભ એક જ ક્લિકમાં મળશે. એટલે કે મિત્રો આ જે ફાર્મર રજિસ્ટ્રી કરાવી એ ખેડૂતો માટે મહત્વપૂર્ણ રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખેડૂતોને સિંચાઈ માટે નર્મદાનું પાણી મળશે. ભૂપેન્દ્ર પટેલે મહત્વપૂર્ણ જાહેરાત કરી છે કે ગુજરાત અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં ખેડૂતોને રવિ મોસમના પાકના વાવેતર માટે પૂરક સિંચાઈ માટે પીવાના હેતુસર પાણીની સુવિધા આપવામાં આવશે. આ તો મિત્રો નર્મદાનું કુલ ત્રીસ હજાર પાંચસો ચાર એમ સી એફ ટી પાણી ફાળવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. નર્મદા મુખ્ય નેનાર આધારિત ખાસગી પાઇપલાઇનોને મારફતે ઉત્તર ગુજરાત તથા સૌરાષ્ટ્ર વિસ્તારોમાં સૌની યોજનાની જાહેરાત કરવામાં આવી છે. સિંચાઈ અને પીવાના હેતુસર વર્ષમાં વિવિધ તબક્કે નર્મદાના પાણીની ફાળવણી કરવામાં આવશે. ઉત્તર ગુજરાત તથા સૌરાષ્ટ્રના ખેડૂતો માટે રવિ ઋતુના દરમિયાન બહોળા પ્રમાણમાં પાકનું વાવેતર થાય અને તેના આયોજનના ભાગરૂપે પૂરક સિંચાઈ અર્થે તળાવો અથવા તો ચેકડેમો ભરાવાના કારણે નર્મદામાં આ પાણીની ફાળવણી કરવા માટે કિસાન હિતકારી અભિગમ મુખ્યમંત્રીએ અપનાવ્યો છે. મિત્રો, ત્યારબાદના હવામાન સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે અત્યારે હાલ અમદાવાદમાં છેલ્લા બે દિવસથી તાપમાનનો પારો છે એ ઉંચકાયો હતો. અમદાવાદના અનેક શહેરોમાં છેલ્લા બે દિવસનું ઠંડીનું પ્રમાણ છે એ ઘટ્યું. જો કે હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ત્રણ દિવસમાં રાજ્યમાં ઠંડીનો એક ખૂબ જ મોટો ચમકારો જોવા મળશે. હાલ મિત્રો છેલ્લા બે દિવસથી પણ ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. આગામી ત્રણ દિવસમાં રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં બેથી ચાર ડિગ્રીનો ઘટાડો થાય, એટલે કે ઠંડીની માત્રામાં વધારો થાય એવા અહેવાલો છે. આ સિવાય ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં હિમવર્ષા થતી હોય છે, જેની અસર ગુજરાત ઉપર દેખાશે. એટલે કે મહિનામાં ગુજરાતમાં ઠંડીનો રેકોર્ડ તૂટી શકે છે. આ મહિનામાં તમામે તમામ રેકોર્ડ ઠંડીના તૂટશે. હાડ થીજાવતી ઠંડી પડી રહી છે. પશ્ચિમ હિમાચલના ક્ષેત્ર અને ઉત્તર પશ્ચિમી ભારતના મેદાનમાં એક નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અસર જોવા મળશે, જેના કારણે પશ્ચિમી હિમાચલના હળવા વરસાદ અને હિમવર્ષા થવાની સંભાવના છે. સમગ્ર કાશ્મીરની ખીણમાં હાડ કંપાવી દેનારી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. તાપમાન ઘટ્યું અને ઠંડીનો પારો અત્યારે વધ્યો હોય એવા સમાચાર સામે આવી રહ્યા છે.